તમામ પ્રકારના વેરા મુક્ત કરવાના નિર્ણયને પરત ખેંચવા માંગ કરાઈ સુરત કલેક્ટર વતી મુખ્યમંત્રીને પાઠ્યું આવેદન ખેડૂતોના હિતમાં નિર્ણય લેવા બાબતે કરી રજૂઆત રિપોર્ટર સાગર સોલંકી કાનમ એક્સપ્રેસ સુરત કેન્દ્રની ભાજપ સરકાર દ્વારા ખેડૂતોના હિતના વિરોધમાં એક નિર્ણય લીધો છે વિદેશથી આયાત થનારા કપાસ પર કર મુક્તિનો નિર્ણય ભાજપ સરકારે જે લીધો છે એના કારણે ખેડૂતોને મરણતોલ ફટકો પડ્યો છે આમ આદમી પાર્ટી એનો સખત વિરોધ કરે છે અને માનનીય કલેક્ટર સાહેબશ્રીના માધ્યમથી કેન્દ્ર સરકારને આજે આમ આદમી પાર્ટીની આખી ટીમ એ આવેદનપત્ર આપવા માટે આવી છે કે ખેડૂત વિરોધી આ નિર્ણય કપાસની આયાત ઉપરની કર મુક્તિનો નિર્ણય ભાજપ સરકાર તત્કાળ પાછો ખેંચે અને ખેડૂતોના હિતના સહયોગમાં હિતમાં આ નિર્ણય લે કે કપાસ ઉપર આયાત થનારા આયાત થનારો જે કર છે એને ફરીથી કાયમ રાખવામાં આવ્યો છે